Dahod માં રોડ રસ્તાની વિકાસની મોટી વાતો માત્ર થાય છે, પરંતુ નાની નાની અને કેટલીક બુનિયાદી પાયાની સુવિધાઓને લઈને પણ લોકો દ્વારા વારંવાર રજૂઆતો છતાં તંત્ર કોઈ પગલાં લેવામાં નથી માનતું. રોડ રસ્તા પર રખડતા ઢોરોના સામ્રાજ્યથી લોકો ત્રાહિમામ છે. અવારનવાર સર્જાતા અકસ્માતો, ટ્રાફિક જામના દ્રશ્યો, વારંવાર રજૂઆત છતાં પરિસ્થિતિ જૈસે થે. તંત્રની ઉદાસીનતાથી લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. સમસ્યાના કાયમી નિકાલ માટે લોકમાંગ ઉઠી છે. Dahod ની ટ્રાફિક વ્યવસ્થાની તો અહીંની ભૌગોલિક સ્થિતિના લીધે અવારનવાર સર્જાતા ટ્રાફિક જામના દ્રશ્યોથી લોકો પરેશાન રહેતા હોય છે. એવામાં પડતા પર પાટુની જેમ ઠેર ઠેર રખડતા ઢોરોના જમાવડાવાથી પરિસ્થિતિ વધુ વિકટ બનવા પામી છે. સૌથી વ્યસ્તમ road station Navjivan mill road, Chakilia road, Padav, Desaiwad, Godhra road કે પછી કોઈપણ વિસ્તાર હોય, કોઈપણ સમયે દિવસ ને રાત્રે તમામ જગ્યાએ રખડતા ઢોરો રસ્તાની વચ્ચોવચ્ચ આરામ ફરમાવતા જોવા મળે છે. વાહન ચાલકોને ખૂબ જ તકલીફનો સામનો કરવો પડે છે. અવારનવાર અકસ્માતો પણ સર્જાતા હોય છે. ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળે છે. કેટલીક વાર સડક પર ઊભેલા આખલાઓ વચ્ચે યુદ્ધના દ્રશ્યો પણ સર્જાતા હોય છે.
સ્માર્ટ સિટી Dahod ના લોકો રખડતા ઢોરોના ત્રાસથી ઘણા પરેશાન છે. આપ મારી પાછળ જોઈ શકો છો, કેટલાક રખડતા ઢોરો અહીંયા રસ્તે વચ્ચે ઊભા છે, જેનાથી ટ્રાફિકની સમસ્યા ઉત્પન્ન થાય છે. લોકોને વાહન ચલાવવામાં ઘણી મુશ્કેલી પડે છે. કેટલીક વાર અકસ્માતો પણ થઈ જાય છે અને અમુક વખતે તો મૃત્યુના ખબરો પણ સાંભળવા મળી છે. અમારી સાથે કેટલાક લોકો મોજૂદ છે, તેમનાથી વાત કરીશું. રખડતા ઢોરથી શું પ્રોબ્લેમ થાય છે?
રખડતા ઢોર આખા Dahod ના અંદર હરેક ચોકડી પર, હરેક સર્કલ પર, બધી જગ્યાએ છે. આખા Dahod ના અંદર તમે ગણી ના શકાય એટલા બધા રખડતા ઢોરો છે, જેના કારણે ખાસી બધી તકલીફો વાહન ચાલકોને થઈ રહી છે. પણ આનું કોઈ નિરાકરણ કોઈ કરતું નથી. આ સમસ્યા બહુ સમય લાંબા સમયથી ચાલી રહી છે, પણ એનો નિકાલ કરવો પણ જરૂરી છે. હવે એના કારણે એક્સિડન્ટો થાય છે, ટ્રાફિક જામની સમસ્યા થાય છે, ખાસી બધે બે આખલાઓ લડાઈ છે, એના કારણે કેટલા બધા લોકોને એક્સિડન્ટનું નુકસાન થાય છે, ગાડીઓનું નુકસાન થાય છે, માણસોને નુકસાન થાય છે. એની જવાબદારી લેશે કોણ? હવે આ સવાલ મારે કોને કરવાનો?
તમે શું ઈચ્છો છો?
હું એટલું ઈચ્છું છું કે આપણે જે રખડતા ઢોર છે એ લોકોને અહીંયાથી કંઈ બીજી જગ્યાએ શિફ્ટ કરો પકડીને, બરાબર? એટલે એ લોકોને જંગલમાં છોડો યા તો ગમે તેનું નિરાકરણ કરો, બરાબર? કારણ કે આપણા Dahod ના અંદર ટ્રાફિકની સમસ્યા દિવસે દિવસે વધતી જાય છે.
તો લોકો રખડતા ઢોરોથી ઘણા પરેશાન છે અને તેમની માંગ છે કે વહેલી તકે આ પ્રોબ્લેમનું નિરાકરણ આવે. હર્ષ ચૌધરી, Pradesh twenty four Gujarati, Dahod.